નમસ્તે મેડમ.
બોલો સર.
અમે ઘરે ઘરે જઈને ફ્રીમાં માસ્ક આપીએ છીએ.
ઓહ, એવું છે કે?
તમારા ઘરમાં કેટલી વ્યક્તિઓ છે તેની ડિટેલ્સ આપવાથી હું તમને ફ્રીમાં માસ્ક આપી શકું છું.
હું અને મારા પતિ, અમે બે જ છીએ.
ઓહ, એવું છે. ઠીક છે મેડમ. મેડમ, ઘરમાં કોણ કોણ છે?
માત્ર બે જ છીએ.
અચ્છા, એમ.
હા.
નામ બતાવો તો.
મારું નામ સુહાસિની છે. મારા પતિનું નામ દીપક છે.
મેડમ, તમારી પાસે રેશનિંગ કાર્ડ છે કે?
રેશનિંગ કાર્ડ હમણાં જ એપ્લાય કર્યું છે.
ઓહ, એવું છે. મેડમ, બીજું કંઈ આઈડી પ્રૂફ જેવું છે કે શું? જો હોય તો આપોને.
કયું આઈડી જોઈશે તમને?
વોટર આઈડી અને ડ્રાઇવિંગ લાયસન્સ કે આધાર કાર્ડ, કોઈ પણ આઈડી હશે તો ચાલશે.
હા, મારી પાસે છે. હું લઈને આવું છું.
હા, સારું, જઈને લઈ આવો.
ક્યાં જતો રહ્યો? અહીંયા જ તો હતો. હા, આઈડી લેવા માટે કીધું અને ક્યાં ગયો? હમ.
હે!
હા, તમે ઘરની અંદર કેવી રીતે ઘૂસ્યા?
<laughs> હે, મને જો, જો તે અવાજ કર્યો ને તો જાનથી મારી નાખીશ. અંદર જઈને સોના ચાંદી જે પણ વસ્તુ છે ને તે જલ્દી લઈને આવ, જા.
કેમ આવું કરો છો?
એ, તને હું જલ્દી કહું છું, જલ્દી જઈને લઈ આવ, નહીં તો.
આવું ના કહો.
એ, તે જો મારી વાત ના સાંભળી ને તો હું તને જાનથી મારી નાખીશ.
તમે અહીંયા જ ઊભા રહો, હું જઈને લઈ આવું છું. મને કંઈ નહીં કરો.
હમ, જા જા, જલ્દી લાવ. બધું જ લઈને આવજે.